સ્વામિનારાયણ હુતા છે મહારાજ આડા પડખે. મ્યુઝિયમ છે ને કા? વાહ ભાઈ વાહ, બધું એને વાપર્યું એ વસ્તુ બધી છે ને કા? હા, અને ચરણ પદુકા ઓરિજિનલ. ચોપડા બધા થાળી વાટકામાં જમતા એ. પછી આ
એના દાંત ને એ બધી. આ દાંત છે. આ એના વાસણ.
વાસણ એના બધા એમાં રસોઈ બનાવે એ.
અને જમવાનું જો.
આ દાંત એના છે.
હમ.
જો આ દાંત એના છે એવું છે મહારાજના પડી ગયા હોય ને. આપણે જુનાગઢની બાજુમાં પલાસવા ગામ છે ને, ત્યાં મંદિર આવેલું છે. બહુ મસ્ત છે, જોયા જેવું છે બધું.
આ સીન જો.
અને વાડીમાં જ છે બનાવેલું છે આ મંદિર. અમારા જયંતિભાઈ અમારા પાર્ટનર છે, એ લઈ આવ્યા હતા મને. મને તો પહેલી વાર જોયું મેં તો આ, આપણે કંઈ જોયું નથી આ. અને એ જે મંદિરનું ખાતમુહૂર્ત હતું એમાંય આપણો વારો આવી ગયો.
આના સીન જો.
આ બધા ચોપડા મહારાજે વાંચ્યા એ બધા ચોપડા.
આ પુસ્તક વાંચ્યા.
જો આ બધા પુસ્તક છે બધા. એટલે 42 વર્ષ થઈ ગયા કાંઈ ને સર?
અહીંયા છે ને 42 વર્ષ.
અગ્નિના દીધે એના 42 વર્ષ થયા મહારાજના.
આ બોલપેન બતાવો, એ બધી બોલપેન.
આ જો બોલ પેનનું છે, ઇંક છે, આ બધું લખતા એ.
ખડિયા.
ખડિયા પેલા જમાનાની બધી આ લાઇટ, ફાનસ.
ઈટ ગરમ સગડી.
આ ગરમ સગડી છે. આ ઘડિયાળ છે જૂની, ઝરમરના ત્રાંબાના લોટા.
આમાં નામે લખેલું છે. કૃષ્ણ વલ્લભાચાર્ય. આવી કેટલી હતી હો અમારે વિસાવદર આમેલી. જો આ એના બૂટ ને બધું પહેરતા એ.
આ એના દાંતણ.
આ એના દાંતણ કરતા એ. 42 વર્ષ પહેલાંની વસ્તુ છે બધી આ. 1986માં એને અગ્નિદાહ દીધો હતો અને આજે 2025 છે. 16/2/2025, 16 ફેબ્રુઆરી 2025ના રોજ આપણે
એ પૈસા બતાવો છો ને.
વિડીયો ઉતાર્યો છે આપણે. આજે ખાતમુહૂર્ત હતું મંદિરનું. આ જો આ જૂના પૈસા બધા દસિયાની, બેથિયા તેથિયા. આજ 2 ફેબ્રુઆરી, 16 ફેબ્રુઆરી 2025ના રોજ ખાતમુહૂર્ત હતું. આજે અમે આવ્યા હતા અહીંયા.
બધા પુસ્તકો વાંચી લીધા. આ પુસ્તક પૈસા બધા.
આ બધા પુસ્તક એને વાંચેલા બધા. આ બધી એની યાદી પહેલાંની પેપરમાં આવી હોય ને. આ ઓરિજિનલ હુતા હોય એમ જ લાગે મારા.
દરવાજો ખોલ્યો તો રૂપલી બી ગઈ હતી. એ કે હોતા છે પણ. હલો જ બાકી છે ઘણું.
જય સ્વામિનારાયણ.
સહેજ સહેજ મોટું કપાસ જાય.